અરવલ્લી જિલ્લાના ખેડૂતે જિલ્લાની જમીન ઉપર પ્રથમ વખત અનોખી રીતે ખેતી કરી ખેડૂતો માટે નવી રાહ ચીંધી છે. ખૂબ જ ઓછા ખર્ચામાં ઓછી માવજતે તૈયાર થતી ઝેરેનિયમની બાગાયતી ખેતી જિલ્લાના અન્ય ખેડૂતો માટે પણ આશીર્વાદરૂપ સાબિત થવાની આશા વ્યક્ત કરી છે. અરવલ્લી જિલ્લાના પહાડપુરના ખેડૂત અનિલભાઈ પટેલે પ્રથમ વખત અરવલ્લીની ધરતી ઉપર સુગંધિત છોડ ઝિરેનિયમની ખેતી કરી ખેડૂતો માટે ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ ખેડૂતો ત્રણ વીઘામાં ઝિરેનિયમના છોડ વાવ્યા છે અને તેમાંથી સુગંધિત તરલ પ્રવાહી કાઢવામાં આવે છે. ત્યારબાદ તેનો ઉપયોગ અત્તર અને અન્ય સુગંધિત પદાર્થ બનાવવામાં કરવામાં આવે છે, જેમાં ખેડૂતો મબલક આવક મેળવે છે. આ ખેડૂતે પ્રથમ વખત ઝિરેનિયમની પ્રાયોગિક ધોરણે ખેતી કરી છે. જો આમાં સફળતા મળશે તો અરવલ્લીના અન્ય ખેડૂતો માટે ફાયદાકારક સાબિત થશે. ઝિરેનિયમ એક સુગંધિત છોડ છે. આ છોડને ગરીબોનું ગુલાબ કહેવામાં આવે છે. ઝિરેનિયમ તેલની આજકાલ બજારમાં ભારે માંગ છે. ઝિરેનિયમના ફૂલોથી તેલ કાઢી શકાય છે, જે ઔષધિની સાથે અન્ય કામોમાં પણ આવે છે. ઝિરેનિયમના તેલની સુગંધ ગુલાબ જેવી હોય છે. આનો ઉપયોગ એરોમોથેરાપી, સૌંદર્ય પ્રસાધન, સેન્ટ અને સુગંધિત સાબુ બનાવવા માટે કરવામાં આવે છે. ઝિરેનિયમ તેલ એક ઔષધીય છે. અલ્ઝાઇમર, તંત્રિકા વિકૃતિ અને વિકારને રોકે છે. આ સાથે તે ખીલ, સોજો, એક્ઝિમા જેવી સ્થિતિમાં ઉપયોગમાં લઈ શકાય છે. આ વધતી ઉંમરને પણ રોકે છે. આ સાથે માંસપેશીઓ અને ત્વચા, વાળ, દાંતોને થનારા નુકસાનમાં સારવાર માટે ઉપયોગમાં લેવાય છે. સામાન્ય રીતે આ તેલ એક લીટર દીઠ નવથી દસ હજાર પ્રમાણે બજારમાં વેચાઈ રહ્યું છે. બીજી તરફ આ ખેતીમાં દવા ખાતરનો પણ ખર્ચ થતો નથી, માત્ર જીવામૃતિ છાંટીને તૈયાર થાય છે અને આ ખેતી સળંગ ત્રણ વર્ષ સુધી ચાલે છે. ત્યારે આ ખેડૂત દ્વારા ઝેરેનિયમની ખેતી દ્વારા અન્ય ખેડૂતો માટે રાહ ચીંધી છે.
મારું નામ પટેલ અનિલકુમાર વલ્લભભાઈ, પારપુર ગામનો વતની છું અને ગુરુદેવ હાઈટેક સીડલિંગ નર્સરીનો હું પ્રોપરાઇટર છું. મારા એ આ નર્સરીમાં ઘણા વેજીટેબલ છોડનું અમે પ્રોડક્શન કરીએ છીએ. તેમ છતાં અમે નવું હવે આ જિલ્લા માટે જીરેનિયમની ખેતી લાવ્યા છીએ, જે મહારાષ્ટ્રમાં બહુ પ્રચલિત છે. એમાંથી સુગંધિત તેલ નીકળતું હોય છે. એ સુગંધિત તેલ એ બધા ફાઇનાન્સ, અરે ફોગને એ બધા આ લોકો છે ને જે બનાવતા હોય છે એ એ લોકો વાપરતા હોય છે. અને આમાં અમે ખતરામાં છીએ અત્યારે. એટલે આમાંથી કેટલું પ્રોડક્શન મળે છે, એનાથી શું ફાયદા? આ ખેતીમાં ત્રણ ત્રણ વર્ષ સુધી ખેતી આ એકની કટિંગ આયા કરતું હોય છે, એટલે ખેડૂત માટે બહુ ફાયદાકારક છે. પણ અમારી પ્રોસેસમાં છે અત્યારે કે અમે એમાંથી શું મેળવી શકીએ છીએ, પછી અમે સાચી માહિતી આપી શકીએ.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.